સત્યાવીસ હજારમાં મૂઠ ચોટ કરી મારી નાખે, અગિયાર હજારમાં લકવો કરી આપે, અગિયાર હજારમાં મનગમતા પાત્રનું વશીકરણ કરી આપે. જેવી તાંત્રિક વિધિ એવા ભાવ. આવી અંધશ્રદ્ધા ફેલાવી અને લોકો પાસેથી રૂપિયા પડાવતી એક ગેંગનો પર્દાફાશ થયો. ઘટના ડીસાની છે, જ્યાં બે શખ્સો રૂમ ભાડે રાખી છેલ્લા દોઢ વર્ષથી આ પ્રકારે કાળા જાદુના નામે તાંત્રિક વિધિ કરતા હોવાનો ખુલાસો થયો. પોલીસે ધરપકડ કરતા આરોપી પોપટની જેમ બધું જ કબૂલવા લાગ્યો.
હું જ્યોતિષનો કરતો સાહેબ, જ્યોતિષનો.
હા, એટલે એમાં શું શું કરવાનું હોય?
જ્યોતિષમાં સાહેબ અમને એને હું ટ્રેનિંગ લીધેલો છ મહિના થયા અને અત્યારે જ એના બે મહિના જેવું થયું મને અહીંયા ઓફિસ ખોલ્યાને, બાકી કંઈ નથી.
વશીકરણ કરવાનું. વશીકરણ કેવી રીતે થાય?
એ વશીકરણ કરતું થતા નથી, યંત્ર આપીએ વશીકરણના.
એટલે એનાથી શું થાય?
એ થાય તો થાય, એમના નસીબ, બાકી ના થાય એવું.
એટલે વશમાં થઈ જાય કોઈ વ્યક્તિ?
ના થાય તો થાય યા ના થાય, નવ્વાણું ટકા ના થાય
મૂઠ ના થાય તો પૈસા કેમ શાના લેતા હતા?
સાહેબ. લઈ લીધા, મારું મને હોય ધંધો આવડ્યો છે,
કેટલા જો લોકો પાસેથી તમે અત્યાર સુધી આવા પૈસા લીધા છે?
હું એટલા ના લીધા સાહેબ.
તમારી તમારા પાસેથી ફોટા પણ મળ્યા છે છોકરીઓના.
એ મળ્યા સાહેબ, હું એટલો નહીં હતો બરાબર, હું પોતે કોઈ ફસાઈ ગયો,
તોય પણ બે ચાર પાંચ કેટલા જણા?
હમ
બાકી હું તો પોતે એને બે દિવસ થયા ડીસામાં આવી. એને હું હું પહેલાં કંઈ ના કરતો, હું એના નો રાજસ્થાનમાં રહેતો હતો
આના પહેલા તમે ક્યાં કરતા હતા કામ?
અને મૂઠ મૂઠ મારવાનું,
સાહેબ. એ કોઈ નથી થતા કામ, કંઈ નથી થતા, નથી થતા સાહેબ.
લકવો મારવાનું. હા
તમારી પાસે જે પેલા આયા હતા અરજદાર, એમને તમે સત્યાવીસ હજાર રૂપિયા કીધા છોકરીના.
જે હા સાહેબ કીધા, હું ધંધા માટે પેટ માટે કર્યો બરાબર, એમાં મારી ભૂલ થઈ ગઈ.
હા, શું શું ભાવ હતા? શાના શાના ભાવ હતા?
જે કીધું ને સાહેબ, એ છે કોઈ કી હજાર લઈ લે, કોઈ દી બે હજાર લઈ લે.
વશીકરણનો કેટલો ભાવ? હા, મારી નાખવાના,
મારી નાખવાના કે
ના સાહેબ, એવા અમે કરતા નહીં.
લક લકવો મારવાના,
લખ્યું છે ને?
ના સાહેબ, એવું કંઈ નથી સાહેબ.
લકવો મારવાના પૈસા લીધા. હા,
તમે જમીન જમીન કેસમાં તમે પેલા ભાઈને બી મારવાના પૈસા કીધા હતા એકવીસ હજાર રૂપિયા.
ના ના
પેલા પાટણ વાળા
હા.
સાહેબ, એ બધું એ તો મને ઉશ્કેરી અને એટલે હું કહી દીધું હોય, એવો કોઈ નથી સાહેબ.
એટલે આવા કેટલા છે તારી જોડે?
તમારે કેટલા લોકો તમે આવું કરો તમારા મિત્રોમાં?
ના સાહેબ, મારે મારા મિત્રોમાં એના ઘણા બધા, કોઈ બોમ્બે રહે, કોઈ કંઈ ના, પાલનપુરમાં કોઈ નહીં રહે, બીજે કોઈ અમદાવાદમાં રહે, અહીંયા પછી કોઈ બોમ્બેમાં રહે, આ બાજુ રહે, મારે બાકી ઓળખાણ નહીં એટલી.
કયો કયો કર્યું? પાલનપુર બીજા કયા કયા સ્થળોએ કર્યું? બીજે
હું
ના ના, તે કેટલી જગ્યાએ આવો ઓફિસો કરી છે?
ના, મારે ઓફિસે એક જ હતી ડીસામાં.
કેટલા વર્ષથી છે?
ડીસામાં ક્યાંથી?
આ તો એક વર્ષ જેવો થઈ ગયો.
એક વર્ષમાં કેટલા લોકો આવ્યા છે તમારી જોડે?
એક વર્ષમાં અડધો તો રાજસ્થાન રહી ગયો, આઠ મહિના તો.
અહીંયા કેટલા લોકો આવ્યા છે?
ત્યાં તો એના દસ પંદર લોકો આવે, દસ પંદરથી લીધા હોય ચાલીસ પચાસ હજાર જેવું.
કેટલા રૂપિયા લીધા છે દસ પંદર લોકો જોડે? ચાલીસ પચીસ હજાર. પછી કામ ના થાય તો પછી શું કહે એ લોકો?
અડધો પૈસા પાછા આપી દે સાહેબ.
કોને આલે? કોઈ મન મન આલે હોય એવો
હા આપીએ આપીએ સાહેબ, આપીએ, એવું કંઈ નહીં.
એટલે હવે આ છૂટીને ધંધો ચાલુ રાખવાનો?
ના ના, હવે તો હું ગામમાં જ કરીશ,
હવે તો તારે આ
હા.
ભલે કડિયા કામ કરી લઈશ, પાછો ના આવું કોઈ જગ્યાએ એવા ધંધામાં.
જાહેરાત થઈ ગઈ, મજબૂત ચાલશે તારો ધંધો.
તાંત્રિકોએ પેમ્પલેટમાં આપેલી જાહેરાત વાંચીને ડીસાના વકીલ ધર્મેન્દ્ર ફોફાણી ઢોંગીઓના સરનામે પહોંચ્યા. આરોપીઓએ તેમના કામનું બુકિંગ કર્યું અને સો રૂપિયા લીધા અને બાકીના રૂપિયા સાથે બીજા દિવસે આવવા જણાવ્યું.
અમારી પાસે હાલ એટલા પૈસા નથી અને અમે પછી પૈસા આપીએ એવું કરી અને અમે ત્યાંથી નીકળવા અને પોલીસ સ્ટેશન જવા માગતા હતા. તો એમણે અમને કીધું કે તમે પહેલાં સો રૂપિયા મૂકી દો, પછી તમે બાકીના પૈસા આપજો ને અમે તમને વિધિ કરી આપશું. જેને મૂઠચોટ મારવી છે એના ઉપર મૂઠચોટ મારશું તો તમે કહેશો તો એને લકવો કરી નાખશું, એનો મારવો હશે તો મારી નાખશું, જે સ્ત્રીનું વશીકરણ કરવું છે એ પણ તમારા કીધામાં આવી જશે, છૂટાછેડા પણ કરાવી આપશું. આવા બધા દાવા કરેલા. એટલે અમે ત્યાંથી પોલીસ સ્ટેશન ગયેલા અને ફરિયાદ આપેલી અને ત્યાર પછી પોલીસે આ આરોપીઓની તપાસ કરેલી છે.
એ લોકોનો ક્લેમ હતો કે અમને સત્યાવીસ હજાર રૂપિયા આપો તો સામેવાળા વ્યક્તિને અમે ચોટ પહોંચાડીશું, સામેવાળા વ્યક્તિને અમે લકવો કરી દઈશું, આપને કોઈ મનપસંદીદા વ્યક્તિ હોય તો તેનું વશીકરણ કરી લઈશું. એ બધી બાબતોને લઈ અને લોભામણી જાહેરાત આપી અને લોકોને ઠગવા આવી ગેંગને ડીસા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અને હું મીડિયાના માધ્યમથી તમામ લોકોને બી જણાવવા માંગુ છું કે આવા કોઈ પણ વ્યક્તિ હોય, જો આપણે છેતરવા માટે આવું વશીકરણની વિદ્યા અને આવું કહીને કરતા હોય તો આપ અમને જાણકારી કરશો.